સારવાર મળી? હે, તું તો હાજર હતી ને તઈ? તને કઈ પ્રોબ્લેમ નથી ને? અઢાર છોકરીઓ બધા ઉલટી ગભરામણ એ બધું બંધ થયું? ચક્કર બક્કર નથી આવે? આવે તમારા ઘરે બધા વાલીને ફોન કર્યા?
ખલતા ગરબડી છે અહીંયા છોકરીઓ, એના ફાધર, એમના ફાધરને કહી દો ને, કોન્ટેક્ટ કરો.
હા, ખલતા કોણ છે?
ખલતા ગરબડી તો પેલી છોકરી રડે છે, ત્યાં મુલાકાત કરો જરા.
હું ખલતાનો છું. તને શું છે? કોણ છે એકલી?
અહીંયા જ છે, આવે.
રંગીલા. આપણે ખલતાની પેલી જ્યોત્સના હશે. હા, તમને આરામ છે?
તમે મુલાકાત કરો એટલે આશ્વાસન આપી દીધું.
હા, ચાલો, આશ્વાસન તો આપીને આવ્યો. આજે હમણાં
એના વાલીને ફોન કરી કહી દો, વાલીને ફોન હાલે આવી જશે. હલો.
ચક્કર આવે, ગભરામણ આવે.
હા, કોણ બોલો? હા, બોલો બોલો.
ચાલો, હા, આરામ થઈ ગયો.
હા, લીમખેડા, લીમખેડા.
હા, કેળા ખાધા, નાસ્તો કર્યો? પછી તમારી પાસે નાસ્તો ને બધું આવે કરીએ.
Ready sir.
હવે ગઈકાલે જે આ એક આકસ્મિક રીતે જે મંડોર જીઆરએસ સ્કૂલ, જેનું અહીંયા લીમખેડાની અંદર હાલની તારીખે કાર્યરત છે, એમાં ગઈકાલે સાંજે છોકરીઓને જમણ બાદ, એટલે કે જમ્યા પછી થોડાક સમયની અંદર એમની હાલત લથડતા અહીંયા આપણે લીમખેડા ખાતે રેફરલ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા હતા. ગઈકાલની સંખ્યામાં થોડો ઘટાડો હતો અને હમણાં સવારની અંદર સંખ્યાની અંદર વધારો થયો. બાળકીઓની તબિયત ધીમે ધીમે બગડતી જાય છે અને અમુક બાળકીઓની જે તબિયત છે એ સુધરે છે. હવે આ એક તંત્ર માટે મેસેજ છે કે સ્કૂલની અંદર જે કંઈ આપણી જે જીઆરએસ સ્કૂલમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આ જે જમવાનું જમણવાર કરવામાં આવે છે, બરાબર, એ સ્ટાફની પૂરેપૂરી આની બેદરકારી છે, જેના કારણે આ બાળકીઓની જાન જોખમ. તમે વિચારો, આ વાલીઓ જે છે ઘરેથી છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે.
તમે શું જોયું જે દવાખાનામાં મુલાકાત લેવા આવ્યા ત્યારે?
દવાખાનાની અંદર અમે જોયું કે છોકરીઓ હમણાં ગભરાય છે, અમુક કોઈકને ચક્કર આવે છે, કોઈકને ઉલટી થાય છે, બરાબર, કોઈકને બેડ પણ જે પૂરતા નથી હાલ, પણ એ સમય જેમ જેમ જાય છે તેમ અહીંયા આરોગ્ય વિભાગવાળા પણ એમની મદદ કરે છે.
શુભ નામ?
મારું સચિન રાવત.